સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ કરમસદ ગુજરાત દ્વારા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના વતન ગામ કરમસદ ખાતે સરદાર પટેલ સાહેબની 150મી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી. 31મી ઓક્ટોબરને સરદાર પટેલ જયંતિએ સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ કરમસદ ગુજરાત દ્વારા જે હાકલ કરાઈ હતી, તેમાં ગુજરાત રાજ્યભરમાંથી મોટી સંખ્યામાં સરદાર પ્રેમીઓ સરદાર સાહેબના વતન ગામ કરમસદ ખાતે આવી પહોંચ્યા હતા. આ પ્રસંગે કરમસદ ગામ સહિત તમામ સમાજના આગેવાન સહિત નાગરિકોએ જ્ઞાતિવાદના ભેદભાવ મિટાવી સૌના સરદાર અને હું છું સરદારના સૂત્રને સાર્થક કરી સરદાર સાહેબના વીર વિઠ્ઠલભાઈ પટેલની પ્રતિમાઓને પુષ્પાંજલિ અર્પણ કરી મહારેલી સ્વરૂપે સરદાર સાહેબના નિવાસસ્થાને પહોંચી સરદાર સાહેબ અને વીર વિઠ્ઠલભાઈ પટેલની પ્રતિમાને વંદન કરી સંકલ્પ લીધો કે જ્યાં સુધી મોટેરા સ્ટેડિયમ ઉપર સન્માન સહિત પુનઃ સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ નામકરણ તથા સરદાર વલ્લભભાઈ પટેલના વતન કરમસદને રાષ્ટ્રીય ધરોહર જાહેર કરી સ્વતંત્ર કરમસદનો દરજ્જો પ્રાપ્ત ન થાય ત્યાં સુધી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનમાં પ્રત્યક્ષ કે પરોક્ષ સ્વરૂપે તન મન ધનથી યોગદાન આપી સરદાર સાહેબનું સાચું સન્માન અર્પણ કરીશું. આ કાર્યક્રમ દરમિયાન નીકળેલ મહારેલીમાં માર્ગ ઉપર કરમસદ ગામના નગરજનો દ્વારા સતત પુષ્પવર્ષા કરાઈ અને મહારેલીને સમગ્ર કરમસદ ગામ જય સરદારના નારાથી ગુંજી ઉઠ્યું હતું. આ પ્રસંગે સંતરામ મંદિરના મહંત શ્રી મોરારીદાસજી મહારાજ, બાપેશ્વર મહાદેવ મંદિરના મહંત મધુસૂદન ગિરિજી મહારાજ, રામદેવ પીર મંદિર તથા ખોડિયાર મંદિર, લીંબચ માતા તથા રબારી સમાજ, તળપદા સમાજ, મારવાડી સમાજ, ભરવાડ સમાજ, મુસ્લિમ સમાજ, ખ્રિસ્તી સમાજ, રાવળ સમાજના ગાદીપતિ, ભુવાજી, પૂજારી અને પટેલ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કોંગ્રેસના તત્કાલીન પૂર્વ કેન્દ્રીય મંત્રી ભરતસિંહ સોલંકીએ હાજર રહી સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ કરમસદ ગુજરાતને સરદાર સાહેબના સન્માન અર્થે જ્યારે પણ કોંગ્રેસ પક્ષની સરકાર બનતા જ મોટેરા સ્ટેડિયમ ઉપર પુનઃ સન્માન સાથે સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ નામકરણ કરીશું તેમજ સરદાર સાહેબના વતન ગામ કરમસદની સ્વતંત્રતાની માંગને ન્યાય અપાવીશું. કરમસદ આણંદ મહાનગરપાલિકા અંતર્ગત ગામજનોની મરજી વિરુદ્ધ સમાવેશ થયેલ ગામના ખેડૂતોની 40% જમીનો ઉપર કપાત થાય છે. આ સંદર્ભે કરમસદ, વિદ્યાનગર, બાકરોલ, મોગરી, જીટોડિયા, ગામડી, લાંભવેલના નગરજનો મોટી સંખ્યામાં આ પ્રસંગે ઉપસ્થિત રહી પોતાના ગામો તથા ખેતી અને ખેડૂતની સ્વતંત્રતાની માંગ કરી સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિને સંપૂર્ણ સાથ સહકારની ભાવના સહ આંદોલન સમિતિમાં જોડાયા હતા. આ સાથે ભારત દેશના પહેલા મહિલા વડાપ્રધાન શ્રી ભારત રત્ન શ્રીમતી ઇન્દિરા ગાંધીજીની પુણ્યતિથિ પર તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આણંદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સૌ કોંગ્રેસ પક્ષના આગેવાનો હાજર રહી સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ કરમસદ ગુજરાત દ્વારા ચાલતા આંદોલનને ટેકો આપી સરદાર સાહેબની 150મી જન્મજયંતિની ઉજવણીના કાર્યક્રમમાં ભાગ લીધો હતો.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।